હે માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો પચીસ ના રોજ આવશે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક સત્યાવીસો બાર પાણીની આવક છે દાંતીવાડા ડેમ સપાટી ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ

ભરાશે અને પાણીની સારી રીત ચાલુ હશે તો બનાસ નદીમાં પાણી છોડવા આવવાની શક્યતા ખરી તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારે ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોના લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી